તો સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાળાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાને પત્ર લખ્યો છે. ત્યારે સૌરાષ્ટ્રમાં આ વર્ષે ઓછા પ્રમાણમાં વરસાદ થયો છે, ત્યારે ખાસ અમરેલી જિલ્લામાં ખૂબ જ ઓછો વરસાદ થયો છે. ત્યારે આ વિસ્તારમાં સૌની યોજના હેઠળ અને સૌની યોજના દ્વારા સૌરાષ્ટ્રના ડેમ ભરવામાં આવે તો પાણીના તળ ઊંચા આવે. ત્યારે નર્મદા ડેમ ગઈકાલે જ ઓવરફ્લો થયો છે, જેનું પાણી સૌરાષ્ટ્રના ડેમોમાં છોડવામાં આવે તો ખેડૂતોને ચોક્કસ ફાયદો થશે તેવું પત્ર લખીને જણાવવામાં આવ્યું છે.
ગુજરાતની જીવાદોરી નર્મદા માં નર્મદાના નીરથી આજે નર્મદાનો ડેમ ભરપૂર ભરાઈ ચૂક્યો છે. વધારાનું પાણી પણ આજે નદીની અંદર છોડવામાં આવ્યું છે. અમે સૌરાષ્ટ્રના ધારાસભ્ય તરીકે, ખાસ કરીને અમરેલીના અમે તમામ ધારાસભ્યો અને સાંસદશ્રી, તંત્રને, માનનીય મુખ્યમંત્રીશ્રીને અને માનનીય પાણી પુરવઠા મંત્રીશ્રીને વિનંતી કરીએ છીએ કે નર્મદામાં છોડાતું વધારાનું પાણી સૌની યોજના મારફત અમારા અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર જે કોઈ જિલ્લાઓની અંદર અપૂરતો વરસાદ છે, નદી, નાળા, તળાવો અને ચેકડેમો, ડેમો હજી જ્યાં ખાલી છે, સૌની યોજના મારફત આ પાણીથી એને ભરવામાં આવે તો ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થાય, આવનારા વર્ષની ચિંતા પણ ઓછી રહે. એટલા માટે અમે ફરી ફરી વિનંતી કરીએ છીએ કે આ દિશામાં ઝડપથી વિચાર કરી અને નિર્ણય લેવામાં આવે.